રાજકીય રોટલો શેકાયો અને ખવાયો, બધામાં વહેંચાણો પણ ખરો. વાત છે બે હજાર પંદરના patidar અનામત આંદોલનની. તાજેતરમાં જ કરસન પટેલે આંદોલનના પરિણામને લઈને મોટી વાત કહી છે.
હવે આપણે ત્યાં અનામત આંદોલન થયું, ખ્યાલ હોય તો પાટીદારો જ કરનારા હતા. એમાં શું મળ્યું? કશું નહીં. આપણા યુવાનો શહીદ થયા અને જેમણે આંદોલન કર્યું હતું એમણે એમનો રાજકીય રોટલો શેકી ખાધો. એટલું જ નહીં, પાટીદારની છોકરી, અને એ બી લેવા પાટીદારની છોકરી સીએમ તરીકે હતી, એને જવું પડ્યું.
આ મુદ્દાને લઈને પોતાના માથે બંધ બેસાડતા હાર્દિક પટેલે પણ કરસનભાઈને રોકડો જવાબ આપી દીધો છે.
patidar અનામત આંદોલનથી શું ફાયદો થયો એ કદાચ કરસનભાઈને ન ખબર હોય, કેમ કે કરસનભાઈ કરોડપતિ છે અને patidar અનામત આંદોલન એ સમાજના નબળા વર્ગો માટે હતું. patidar અનામત આંદોલનના કારણે દસ ટકા એબીસીનો લાભ થયો, એક હજાર કરોડ સ્વાવલંબન યોજના મળી અને બિન અનામત આયોગ અને નિગમ મળ્યું. અને આ યોજનાઓના કારણે છેલ્લા ત્રણ ચાર વર્ષમાં ગુજરાતના હજારો યુવાનોએ સરકારી નોકરીમાં અને શિક્ષણમાં લાભ લીધો છે. અને આ આંદોલન ખાલી patidar samaj માટે નહોતું. આ આંદોલન ભલે patidar સમાજોએ કર્યું, પરંતુ લાભ બ્રાહ્મણ સમાજને, રાજપૂત સમાજને, લોહાણા સમાજને, સોની સમાજ, આવા પચાસ સમાજ છે જેને અનામતનો લાભ નહોતો મળતો, પણ આ આંદોલન થયું ને એના કારણે વિવિધ યોજનાઓ બની એટલે દરેક સમાજને એનો લાભ મળતો થયો. કરસનભાઈ જેવા અનેક આગેવાનો એવા છે કે જે દર દસ પંદર વીસ દાડા થાય એટલે સમાજને લેવા કડવાના ભાગોમાં વહેંચતા હોય છે. કેમ કે જો patidar samaj એક થઈ જાય તો આવા આગેવાનોનો મોભો જળવાય નહીં ને. એટલા માટે થઈને વારંવાર નિવેદનબાજી કરીને સમાજના ભાગલા પાડવાનું કામ કરે છે, સમાજને લેવા કડવામાં વેચવાનું કામ કરે છે. અને હું અનેક યુવાનોને કહું છું કે જે યુવાનોએ આ યોજનાઓના કારણે સરકારી નોકરી મેળવી હોય, સરકારી શિક્ષણમાં એમને રાહત થઈ હોય, તો આવા યુવાનોએ આવા આગેવાનોની વિરુદ્ધમાં બોલવું જોઈએ. કેમ કે આગેવાનો સમાજના હિતેચ્છુ નહીં હોતા, માત્ર સમાજના ભાગ કેમ પડે એની ચિંતા કરતા હોય છે.
બે હજાર પંદરમાં patidar અનામત આંદોલન સમયે જે રાજનીતિની હોળી થઈ હતી તેના દેતવા ફરી સળગ્યા છે. આ આંદોલનને બનાવનાર કે મજબૂત કરનાર ઘણા યુવાનો જ્યારે હજુ સમાજ માટે કામ કરી રહ્યા છે તો ઘણા બધા રાજકીય સત્તા પણ ભોગવી રહ્યા છે. આંદોલનમાંથી નેતા બનનાર viramgam ના વર્તમાન ધારાસભ્ય અને ઉદ્યોગપતિ કરસનભાઈ પટેલ વચ્ચે આંદોલન અને એના પરિણામને લઈને વિવાદ શરૂ થયો છે. હું છું વિવેક બારૈયા અને આપ જોઈ રહ્યા છો VAVAD GUJARAT.